Surat શહેરમાં સતત ગુનાખોરી વધી રહી છે, ત્યારે વધતા જતા ક્રાઇમને કંટ્રોલ કરવા માટે પોલીસ દ્વારા છાસવાર કોમ્બિંગ કરવામાં આવતું હોય છે. ત્યારે સુરતના dindoli વિસ્તારમાં પોલીસના કાફલા દ્વારા રાત્રે 3 વાગ્યાથી ખાસ સરપ્રાઇઝ ચેકિંગ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રહેણાંક વિસ્તારોમાં હિસ્ટ્રી શીટર તપાસ અને પૂછપરછ કરવામાં આવી. પોલીસ હવે surat શહેરની એક્શન મોડમાં આવી છે. surat શહેરના dindoli police દ્વારા bhestan સ્લમ આવાસ વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સોના ઘર પર પોલીસ દ્વારા કરાયું સરપ્રાઇઝ ચેકિંગ, જેમાં 50થી વધુ હિસ્ટ્રી શીટરની પૂછપરછ કરાઈ. શંકાસ્પદ જગ્યાએ ચેક કરવામાં આવ્યું. કોમ્બિંગમાં ડીસીપી સહિત 100થી વધુ પોલીસ કર્મચારી જોડાયા. ડીસીપી ભગીરથે જણાવ્યું કે dindoli police સ્ટેશનમાં bhestan આવાસમાં 3 વાગ્યાથી કોમ્બિંગ રાખવામાં આવ્યું હતું, જેમાં ઝોનમાં તમામ પોલીસ સ્ટેશનમાં 100થી વધુ અધિકારી કચેરીઓ આવીને જોડાયા હતા. 1600 મકાનમાં કોમ્બિંગ કરાયું, જ્યાં હિસ્ટ્રી શીટર સહિતના ઘરમાં પણ ચેકિંગ કરવામાં આવ્યું. આ વિસ્તારમાં એરિયલ વ્યૂ માટે ડ્રોનનો ઉપયોગ કરાયો. વાહન ચેકિંગ પણ કરાયું. કેટલાક લોકોની પૂછપરછ પણ કરાઈ હતી અને જે નથી મળ્યા તેની પર હવે તપાસ શરૂ કરાશે. Bureau report, Daily India TV, Surat.